લઈએ.
ગૌતમેશ્વરનો મૂળ ઇતિહાસ તો આ રીતે છે. ગૌતમ ઋષિ જે થઈ ગયા એ એમને આ શિવલિંગ મળેલું. એટલે એમણે જે એનો મૂળ આશ્રમ છે એ તો નાસિક ત્રંબકેશ્વર, પણ એ શાપ આપ્યા પછી એ પોતે 12 જ્યોતિર્લિંગમાં યાત્રા નીકળ્યા. એમાં પ્રથમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ, તો સૌરાષ્ટ્રનું પ્રથમ સોમનાથ એના દર્શન માટે નીકળેલા અને વચ્ચે એમને આ પ્રદેશમાંથી ચાલતા ચાલતા સાંજ પડી અને એ અહીંયા રાતવાસો રોકાણા અને સવારમાં પાર્થિવ પૂજા માટે એ ઉપરની આ કંદરાઈની અંદર શોધ માટે આવ્યા. તો આ અત્યારે જે ગુફા છે એ આગળના ભાગમાં ખુલ્લી હતી, એટલે એની એ ગુફાની અંદર એક માટીનો ઢગલો હતો. એ પોતે માટી લેવા ગયા એટલે એમને એક ગાય આવી અને એ માટીના ઢગલા ઉપર અભિષેક કરવા લાગી, એટલે પોતે સમાધિમાં બેસી ગયા. તો એમને ભોળાનાથના શિવલિંગના દર્શન થયા. એટલે એમણે ઈચ્છા વ્યક્ત કરી કે પ્રભુ, આપના દર્શન માટે જ હું નીકળ્યો છું, આપ મને સ્વયં દર્શન આપો. એટલે ભગવાન એ માટીનો રાફડો ખુલી ગયો, માટીનો ઢગલો, અને એમાંથી ભોળાનાથે સ્વયં દર્શન દીધા અને એમને આજ્ઞા પણ કરી કે હજી રામચંદ્રજીના અવતારને વાર છે, એટલે તમે 12 જ્યોતિર્લિંગ કરી લેશો તો પણ સમય બચશે, એટલે તમે આ માળો સોમનાથના ભાગરૂપે જ છે, તમે આમની પૂજા આરાધના કરો. એટલે ત્યારથી ગૌતમ ઋષિએ ભોળાનાથની આ શિવલિંગની પૂજા આરાધના કરી જ્યાં સુધી અહલ્યાનો ઉદ્ધાર ન થયો ત્યાં સુધી. પછી એમની ઈચ્છા સોમનાથની હતી, એટલે અહીંયા એક પોલાણવાળી જગ્યા છે, એટલે સોમનાથ એ પોલાણવાળી ભોંયરામાં થઈ અને ગૌતમ ઋષિ છે સોમનાથ યાત્રા દર શિવરાત્રિએ દર્શન કરી અને પાછા આ જ ગુફામાં આ જ શિવલિંગના પૂજા માટે આવતા અને અહીંયા બેસી અને એમણે ન્યાયશાસ્ત્ર બનાવેલું. એ પોતે ન્યાયના અધિષ્ઠાતા હતા, એટલે ન્યાયશાસ્ત્ર એમણે આ ગુફામાં બેસી અને બનાવ્યું. એટલે ગૌતમેશ્વરનું મૂળ એમના નામ ઉપરથી પોતે ગૌતમ ઋષિએ પહેલી પૂજા કરી એટલે ગૌતમેશ્વર નામ પડ્યું. એ પછી ભગવાન કૃષ્ણ દ્વારકા રાજધાની સ્થાપી, એમને પણ ખબર હતી કે મારા ઈષ્ટ છે એ શિવ છે અને એ ગૌતમ ઋષિને સ્વયં પ્રગટ થયેલા, એટલે પોતે ત્યાંથી રાણીઓ સાથે રથ બાંધી અને પોતાનો જન્મદિવસ અહીંયા મનાવતા. એની યાદમાં જન્માષ્ટમીનો અહીંયા ગૌતમેશ્વરનો મેળો ભરાય છે. એટલે ભગવાન કૃષ્ણ પણ એમની પૂજા કરી ગયેલા, ગૌતમ ઋષિ તો કરી જ તે. તો આ રીતે ગૌતમેશ્વર મહાદેવનો પ્રાગટ્ય.